બોલો, મારે શું કરવું? મારા ધણીને કેવો પૈસાનો ઘમંડ છે. એની પાસે પૈસા છે ને તો નકરો પૈસાનો પાવર કરે છે. બાકી એ બધું જવા દે. આ હાર કેવો મસ્તકનો છે, આ મારે પહેરવો છે. મારી પાસે ગરાના કેટલા બધા છે. આ ટીકો મસ્ત લાગશે.
હે, આ બધું હું ખોલીને બેઠી?
આ જો કાંઈ નહીં, આ હાર પહેરવો તો ને એટલે ગરાના બહાર કાઢ્યા ને ગરાના જોઉં છું કયું સારું લાગે.
હા ભાઈ, એ મેં તને હાસવા મૂકવા દીધા છે, શું પહેરવાના નથી? હા, જ્યારે ને ત્યારે એ પહેરીને નહીં, હાસા છે. શું છે? અને હા ભાઈ, મેં કરાયા તે નહીં.
હા, તમે કરાયા કે મેં કરાયા, આપણું જ કહેવાય ને આ તો.
મૂંગી માર, મેં મારા દમ ઉપર હું રાતને દી મહેનત કરીને પૈસા ભેગા કર્યા મેં. સાંભળી લીજે.
તે તમે મહેનત કરી છે અને મેં તો તમને રોટલા કરીને દીધા છે. શું
હા, મૂંગી માર, સમજો, રોટલા ઘડવા વાળી બીજી હોતંગ આવી જાય છે, સમજી લીજે. જાવું હોય તો નીકળ.
એ તો મને બધી ખબર છે. તમારી પાસે પૈસા છે ને એટલે તમે પૈસાનો પાવર કરો છો.
હા, મૂંગી બોલ, હામી નો બોલતી. અને સાંભળ, હું જાઉં મારા બાપાને ઘરે, એ ગરાણા બરાણા મૂકી દે, બરોબર?
હો.
ભલે મારા બાપા નો ખારે, પણ મારે એને પૈસા દેવા પડે મહિને ને મહિને. હાલ હું જાઉં છું.
બોલો, મયદો મને કેટલો પૈસાનો પાવર દેખાડે છે કે હું બીજી લઈ આવીશ. હવે છે ને આનું મારે કાંઈક તો કરવું જ પડશે. શું કરું? લાય ગોબરા પાસે હેલી જવા દે, ગોબરો કાંઈક કરશે.
અત્યારે તો મારો છોકરો ઘણાય પૈસા કમાય છે, પણ મને એક જ વાતનું દુઃખ છે, એ મને ભેગો નથી રાખતો. એની બાયડી એવી છે ને કે મને ભેગો ન રાખે. બોલો, મારે હાથે રોટલા ઘડીને ખાવું પડે, બધું કામ મારે કરવાનું. પણ મને મહિને ને મહિને 5,000 દઈ દે ને તો મારે અહીં બેઠો બેઠો ખાવાનું. એ આય બટા આય.
એટલે હા, શું એકલા એકલા બાબુ બોલો?
કાંઈ નહીં, તારી જ વાત કરતો હતો, તું ભેગો નથી રાખતો નહીં.
તે બધી અહીંયા ભેગા નથી તમે, બરોબર? અહીંયા બરોબર સૌ, સમજ્યા?
એ હા, પણ શું
અને સાંભળો, તમે નોખાઈ રહ્યો છો ને એ સારું છે. ભેગા લઈ જાય મારી બાયડીને. તમે જો બે બાજ બાજ કરશો ને તો આમ થાય ગામના દાંત કાઢશે.
એ વાત હાચી છે તારી પણ.
આ જમાનામાં જોઈ વિચારીને હાલ્યા જેવું છે બાપુ.
હા
આલ્યો, 5000 રૂપિયા દેવા આવ્યો છું તમને.
હા, તે લાય હાલ બટા.
અને ઘરમાં શું કઈ ઘટતું નથી ને?
ના બટા, કાંઈ કરતું નથી તારે.
આ તો ઘટતું હોય તો લઈ આવજો. આલ્યો, આ 5000 છીના દઉં છું.
હા,
ખાઈ પીને જલસા કરો, અહીં હુવો.
ઓહો,
હા તે બાપુ, હાલો હું જાઉં છું ઘરે.
પણ બટા એક કેરબો ભરી દે ને પાણીનો, પાણીનો કેરબો.
હે બાપુ, મારી પાસે એવો ટાઈમ હોય? તમે મને કેરબાનું કીધું, બોલો. એ કોક છોકરાને 5 રૂપિયા દેવાય, ફરી આવે, સમજ્યા?
મારે હવે ભરવા ન જવું એટલે કહું છું.
અને એવું લાગે તો નવરાય મળે ને બાપુ, તો ઘર પર આવજો. કેદું ના આયા નથી તે ચા પીવા આવજો આટો.
એ સારું, હવે મારે ઘર પર કેમ જવું એકલા? લાય હું અત્યારે સુઈ જાઉં, એકાદો છોકરો હમણાં આવશે ને તો પાણી ભરવા કાઢી મેં.
આ મારો દીકરો કાળિયો ક્યારું નો ઘીરે ગયો કે હમણે આવું, એને બાપા હારી ગયો છે, હવે ક્યારે આવશે? આવે ને એટલે રખડવા જવું છે, પણ આવે ત્યારે ને શું કરવું બધો કાઢ્યા.
એ ગોબરા, એ ગોબરા, મારે છે ને તારું કામ છે, તું મારું કામ કરીશ?
હમ. મારું શું કામ?
એ મારી પાસે છે ને એક આઈડિયો છે, એમાં તારે ફાયદો છે.
હે?
હા,
મારે શું ફાયદો વેરી?
એ પૈસા કમાવાનો.
હે?
હા, સાંભળ તું, મારા ધણીને છે પૈસાનો ઘમંડ, તો આપણે બે છે ને એને મારી નાખી.
ઈ કેવો? હમ. હમ. હે ફૂલી ભાભી, શું વાત કરો તમે? મરાય કોઈ દી મર્ડર કરાય?
એ હાસુ કહું છું, એને મારી નાખીને એટલે પછી આપણે કાંઈ ઉપાધિ નહીં. પછી એની મિલકત છે ને એમાં આપણી બેન અડધી તારી ને અડધી મારી.
હા, મારી થોડી થાય તો તમારી થાય ને.
પણ તું મારી હારે લગ્ન કરી લે એટલે તારી ન થઈ જાય.
લગન તમારા એટલે ઈ હાસુ હો મારું દીકરું.
હા હા હા, તો તું મારે મદદ કરાવીશ ને?
હા હાલો કરાવી ચાલો.
હા તો હાલ.
ક્યારે સાંજે મારવો છે ને?
એ હાંજે નહીં, અત્યારે.
તે અત્યારે થોડો હૂતો હોય
એ અત્યારે હુઈ જાય સી.
બપોરે.
હા, ઈ છે ને એના બાપાના ઘર ગયો છે ને, તા શું ને હું તને હંગરી દઉં મારા ઘરમાં.
હે, પાછો આવશે
હા હા, પાછો આવશે અને ઈ હુઈ જશે ને પછી આપણે બે થી મારી નાખશું.
અને પૈસા આપડા.
હા, પછી આપણે બે લગ્ન કરી લઈશું.
હાલો હાલો હાલો.
હાશ, આ ક્યાંય જઈ? એ સા લેતી આય ને બારી આય તો. મારી દીકરી આ ગઈ છે, ડબલે જવા જઈ લાગે છે. અને બોલો, આ ગરાણા આ ખોટા છે ને, આ એનું બાપ કોક આવ્યું હોય તો આ બઠાવી ન વ્યા જાય. હે, આ બધું મફત થતું છે ને. ડબલે જવા જઈશ, હમણાં આવવા દે, વારો કાઢ નાખું. મારી દીકરી લે. હાશ, લાય ઘડી ખૂવું છે. અને મારા બાપાને એક મહિનાના પૈસા 5000 દી આવ્યો. હવે ઉપાધિ જ નહીં મારા બાપાને એક મહિનો. લાય ઘડી કાઢો પડું. હા, આવે ને એટલે વારો કાઢ નાખવો હે થોડો.
બોલ છું. અ ટપુ દાદા, અ ટપુ દાદા, ઉભા થાવ.
એ બોલ ને બટા, બોલ.
એ કેમ હુતા હો તમે?
એ બટા, મારે શું કાંઈ કામ ધંધો હોય, હુવાનું જ હોય પછી મારે.
હાલો ને, આપણે તમારા છોકરાને ઘરે ચા પીવા હાલ્યા જેવી.
એ ચા પીવા જવું છે મારા છોકરાને ઘરે?
હા,
ઓમ તો મારા છોકરાએ કીધું તું આવજો ચા પીવા. એ હાલ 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 હાલ, તું આવ્યો હોય તો જાવી આપણે બે, હાલ.
હાલો જાવી, હાલો હાલો હાલો. પીઠ પાણી આપણે બે ભરી આવશું હો.
એ હા.
ઉઈયો લાગે.
એ ગોબરા, માર ધણી છે ને હુઈ ગયો છે અત્યારે, હારો મોકો છે, હાલ આપણે ટપકાઈ દી.
હા. હા, હજી આ ઘરાણા કોના?
ઈ ગરાના મારા સી, બધું આપણું છે. પછી મૂકી દે ને સાઈડમાં.
એવું
આ ગયો તું, હાલ મારી નાખી ખાયો કા એટલે
એ ઢાક ઢાક ઢાક, તું ઢાક ને.
કામ પતિ.
હા, તું ઢાક ઢાક ઢાક, કોક આવી જાય. આજ મૂકવું નહીં, આજ જો,
મારી જ નાખવો છે, બહુ નડે છે આ તો.
આજ જો.
હે મારો દીકરા મેં કીધું શું કરો છો? હે શું કરતા હતા? હે
કાંઈ નહીં, ઓઢાડતા હતા.
બટા ઊભો થતો, આને પકડી રાખ તું. શું થયું બટા?
અરે બાપ રે બાપ, હમણે મારી નાખે.
ન હોય,
બાપુ કોણ?
એમાં એવું છે, આ હુતા તા ને તો મેં કીધું ધોસો ઓઢાડી દઈ કા.
હે બાપુ, આ હતું કોણ?
આ બે હતા.
એ હું તો અહીં ચા પીવા આવ્યો.
આય ભાઈ, હે ગોબરા, તું આ બધું હું?
એ મગના, એ મારો એમાં કાંઈ વાત.
તું બોલ, તું બોલ, મને મારવા કાં ઊભો થયો?
એ હા, શું કહું, આમ જો,
સાચું બોલજે, નકર મજા નહીં આવે.
હું મારવા નતું, આ તારી વાવ રહી તને મારવા કરે.
હા,
માર પાસે આવીને મને કે લગ્ન કરી લીજ મારા રે, એટલે કે પૈસા બધા આપણા અંતર ટપકાઈ નાખવાના.
એટલે મને ટપકાવા તું આવ્યો?
એ ભૂલ થઈ ગઈ.
વેતીનો નીકળ, નીકળ, અને તું આય મર. હે, સારું કર્યું બાપા તમે આવી ગયા. હે,
એમાં એવું છે, તમને છે ને બહુ પૈસાનો પાવર હતો ને તો મેં કીધું ટપકાવીને આ બધું માર નામે કરી લઉં.
તારા નામે કરવું છે? હે બાપુ, જોયું ને? હે તારી મને, તારી મને
જ્યાં લગીન હું જઈશ ને ત્યાં લગીન મારા દીકરાને કાંઈ નહીં થાય.
એ પણ લાગે છે મારોમાં.
શું
સમજો, હવે આ ઘર સામું કોઈ જોયું ને એટલે સમજી લીજે તું જઈ.
એ પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
બટા, તું એને કાઢી જ મૂક, આપણે જોઈતી જ નથી એને. શું
સાંભળે ને? હવે જો, હવે આ ઘરમાં મારા બાપા આવી છે. જા, વેતીની થાન નીકળ.
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું આવું.
તું તારી મને વેતીની થાને. બાપુ, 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 શરીર કમજોર રહી ગયો, નકર બાપા હું મરી જાત.
કઈ થયું જ નથી ને બટા હવે તને? બટા આપણે એવી બાયડી જોઈતી જ નથી. શું હું તને નહીં રાંધીને ખવડાવી દઈશ આ નહીં. શું હું એક દીકરાને ખોઈ બેઠું એમ કઈ હાલે?
બાપુ હવે, બાપુ હવે તમે આવી ગયો.
હા બટા, હું આયા જ રહીશ તમ તાર.
હા હા, સારું કર્યું તમે આવી ગયા. હા
ઘડી ખુઈ જા, લાંબો થઈ જા.
હા બાપા.